એક દીકરી કે જેનું સપનું ડૉક્ટર બનવાનું હતું, પણ બ્રેન સ્ટ્રોકના કારણે એ સપનું સાકાર ન કરી શકી અને એના પિતાએ ત્યારબાદ નક્કી કર્યું કે હવે એ સપનું બીજા લોકો સાકાર કરશે, જેના થકી એમણે અંગદાન કર્યું. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે એક એવી દીકરી હીર ઘેટીયા કે જેનું અંગદાન એમના પિતા દ્વારા કરવામાં આવ્યું હતું અને બ્રેન સ્ટ્રોકના કારણે જેઓ મૃત્યુ પામ્યા હતા, એમના પિતા સાથે વાતચીત કરવાના છીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. પ્રફુલભાઈ આપણી સાથે છે કે જેઓ હીર ઘેટીયાના પિતા છે. કેવી રીતે આ જ્યારે દસમાનું પરીક્ષા આપી હતી ત્યારબાદ કેવી રીતે આ ઘટના ઘટી એ જણાવજો.
દસમાના એક્ઝામ પછી અચાનક જ એમને એક દિવસ સાંજે નોર્મલી 100 ડિગ્રી તાવ આવ્યો. તાવ આવ્યો તો એમને તો અમે ઠંડા પોતા મૂકીને અને મેડિસિન આપીને તાવ તો ઉતરી ગયો, પણ એક જ કલાકમાં અચાનક એમને આંચકી આવતા અમે સીધા એમને હોસ્પિટલે લઈ ગયા. હોસ્પિટલે લઈ જતા ત્યાંથી રાધેકૃષ્ણ હોસ્પિટલમાં ગયા તો ત્યાંથી ડૉક્ટરે કીધું કે અમને બ્રેનનો સ્ટ્રોક આવ્યો છે અને અહીંયા અમે પ્રાથમિક સારવાર આપી અને તમારે રાજકોટ પેશન્ટને લઈ જવું પડશે. એટલે રાતોરાત અમે રાજકોટ ન્યુરોમેક્સ હોસ્પિટલ રાજનગરમાં રાતોરાત લઈ ગયા. ત્યાં એમના ડૉક્ટરની ટીમ તૈયાર હતી અને રાતના ને રાતના સારવાર આપી, પણ મગજમાં ઈજા ઝાઝી હોવાથી બ્રેન સ્ટ્રોકના કારણે તેમનું ઓપરેશન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો રાતોરાત. અને બીજે દિવસે સવારે 10 વાગે ઓપરેશન કર્યું કે જેનાથી તેમને આગળ મગજમાં નુકસાની ન થાય. ને 15થી 20 દિવસ સારવાર કરતાં તબિયત ઘણી સારી થઈ ગઈ હતી. તો વચમાં 5 દિવસ અમને એમ કીધું કે તમે રજા લઈને આરામ કરો ઘરે. 5 દિવસ પછી એમને ગળામાં એક શ્વાસની નળી અને ખોરાકની નળી નાકમાં હતી, એ કે વ્યવસ્થિત જમવાનું ને જો મોઢેથી લેવા માંડશે તો આપણે પાછા તમે આવો ત્યારે એ નળી કાઢી નાખશું. અને માથામાં જે ઓપરેશનના હિસાબે ટાંકા હતા એ પણ તોડવાના હતા. એમના માટે ફરીથી અમે એડમિટ થયા. એડમિટ થયા ત્યારે બધુંય કમ્પ્લીટ જ હતું, પણ અચાનક એમને રાતના 4 વાગે હાર્ટ એટેકનો હુમલો આવ્યો. હુમલો આવવાને હિસાબે તેને બ્રેનમાં ઘણી ખરાબ અસર, એને હિસાબે તેમનું બ્રેન 70થી 80% ડેમેજ થઈ ગયું. અને પેશન્ટ મારી દીકરી પોતે કોમાથી નીચેનું એક સ્ટેજ કહે છે એમાં હતી. અને ડૉક્ટરનું કહેવું હતું કે હવે લાંબા ગાળે પણ આને પાછી રિકવરી નહીં આવે. એમને હિસાબે અમે એમનું અંગ ડોનેટનું નક્કી કર્યું, જે હીરની પોતાની ઈચ્છા હતી. તો એમના માટે અમે એ હોસ્પિટલમાંથી બીટી સવાણીમાં ટ્રાન્સફર થયા અને બીટી સવાણીમાં 10 દિવસ 12 દિવસ એમને આઈસીયુમાં સારવાર આપી. અને જ્યારે તે Brain stroke medically brain dead જાહેર થયા ત્યારે એમનું અમે ટોટલ અંગદાન કર્યું. અંગદાન કર્યા પછી અમે ટોટલ મેડિકલ માટે જે એમનું હીરનું સપનું હતું, એમના મેડિકલના સ્ટુડન્ટના અભ્યાસ અર્થે તેમનું બોડી પણ અમે દેહદાન કર્યું.
જી, મેડિકલ સ્ટુડન્ટના અર્થે દેહદાન લીધું છે. ત્યારબાદ હું તમને જણાવી દઉં કે હીરને દસમાની અંદર 99.7 પીઆર આવ્યા હતા. એમને પરીક્ષા દઈને એમનું પોતાનું રિઝલ્ટ સાંભળી નહોતા શક્યા, પરંતુ એમનું કહેવું છે કે એમનું સપનું ડૉક્ટર બનવાનું હતું ને એટલા માટે થઈને એમણે અંગદાન કર્યું અને દેહદાન પણ કર્યું, જેથી મેડિકલના સ્ટુડન્ટ આ જે છે એ ભણી શકે અને અન્ય ડૉક્ટર બની શકે, જેથી કરીને હીરનું જે બોડી છે હવે ઘણા બધા ડૉક્ટરો માટે કામ આવશે. તો આ અંગે જે અંગદાન કર્યું છે એવો વિચાર આપને કેવી રીતે આવ્યો એ જણાવજો.
મારા એક અંકલ અમેરિકા છે, જે વર્ષોથી ડૉક્ટર છે અમેરિકામાં. એમને હું બધા જ રિપોર્ટ શેર કરતો જ હતો, પણ જ્યારે લાસ્ટ ટાઈમ હાર્ટ એટેક આવ્યા પછી અંકલે એવું કીધું કે હવે આ પેશન્ટ રિકવર નહીં થાય અને આપણે એમને અગ્નિ સંસ્કાર આપી અને પૂરા એમના અંગો છે એ બાળવા જ એમના કરતાં આપણે એમના અંગ બીજાને આપી કે જેને જરૂરિયાત છે એને આના હીરોના અંગથી બીજું નવું જીવન મળશે, તો એનું પુણ્ય બહુ ઘણું મોટું ગણાય છે. તો એના હિસાબે અમે અંગદાનની નિર્ણય લીધો.
જી, તો આવી રીતે હીરના આત્માને પ્રભુ શાંતિ આપે, સાથે જ હીર આજે ઈશ્વરીય શક્તિ બની અને અનેક જીવોમાં જીવવાની છે. ત્યારે જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.